જેટકોના એમડી સાથેની બેઠક નિષ્ફળ જતા આંદોલન ઉગ્ર બન્યું છે. આજે મોટી સંખ્યામાં ઉમેદવારોએ જેટકોના એમડીને રજૂઆત કરી, પરંતુ આ બેઠક નિષ્ફળ રહી, જે બાદ હવે ઉમેદવારોએ એલાન કર્યું કે હવે પોલ ટેસ્ટ આપ્યા બાદ ગાંધીનગરમાં આંદોલન કરાશે. ગાંધીનગરમાં આંદોલન કરવાની ઉમેદવારોએ ચીમકી આપી. પોલ ટેસ્ટ બાદ ગાંધીનગરમાં આંદોલન કરશે ઉમેદવારો.
એ તો હા, એ તો અમારે બિલકુલ નિર્ણય હતો જ કે અઠ્યાવીસ ઓગણત્રીસ પોલ ટેસ્ટ આપશું, એ પણ અમે આપવા જવાના જ છીએ, પણ એક્ઝામ અમારે દેવાની નથી થતી. એટલે આગામી સમયમાં અમે પોલ ટેસ્ટ પ્રક્રિયા પૂર્ણ કરીને અમે ગાંધીનગર મુકામે ઉર્જા મંત્રી સાહેબ શ્રી કનુભાઈ દેસાઈ સાહેબના ત્યાં ઉગ્ર આંદોલન કરશું.
એટલે પોલ ટેસ્ટની પરીક્ષા તો આપશો જ,
હા, પોલ ટેસ્ટની પરીક્ષા તો અમે સંપૂર્ણપણે આપશું જ બધા વ્યક્તિઓ.
એટલે પછી લેખિત પરીક્ષા નહીં આપો?
હા, લેખિત પરીક્ષા આપવાની નથી થતી અમારે.
ત્યારે એટલે વિરોધ રહેશે?
વિરોધ તો ચાલુ જ રહેશે. હવે ગાંધીનગર જાશું અમે.
હવે ક્યાં?
હવે હજુ એવું કાંઈ અમે નિરીક્ષણ લઈશું, અમે બધા સંપૂર્ણ રીતે વિદ્યાર્થી નક્કી કરીને નિર્ણય લઈશું આગળ જઈને.
અચ્છા, ક્યારે કરવાના ગાંધીનગર? અચ્છા, એટલે વડોદરામાં હવે કોઈ આંદોલન?
ના, વડોદરામાં હવે આંદોલન નહીં કરીએ અમે. રાય સાહેબ મળ્યા, એમડી સાહેબ આજે હાજર નહોતા, એ કચ્છના પ્રવાસ ઉપર ગયા છે. જેટી સાહેબ રાય રાય આજે હતા, એમને અમને એમ કીધું કે અમે કાંઈ હજુ ડિસ્કસ કર્યું નથી. તો અમને એ વખતે કેમ અમને એવું કીધું કે અમને નિર્ણય લઈશું? તો આજે અમે એમનો જવાબ લેવા આવ્યા હતા, પણ એમને અમને નેગેટિવમાં જવાબ આપ્યો છે. તો આગામી સમયમાં અમે ગાંધીનગર મુકામે જાશું, બધા વિદ્યાર્થીઓ મળીને પરિવાર સાથે અમે ઉગ્ર આંદોલન કરવા જાશું. ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈ સાહેબના ત્યાં ઉગ્ર આંદોલન કરશું. ગાંધીનગર એવું અમે ડિસ્કસ હજુ કર્યું નથી, પણ એ અમારી રીતે બધા વિદ્યાર્થીઓ મળીને ડિસ્કસ કરીને આગામી તારીખ જાહેર કરશું. નહીં, વડોદરા ખાતે હવે અમારા આવવાનો કંઈ મતલબ નથી, કારણ કે કોઈ અધિકારીઓ અમને જવાબ જ નથી આપી રહ્યા. એટલા માટે આગામી સમયમાં અમે ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈની ઓફિસે જઈને ઉગ્ર આંદોલન.